નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. મિત્રો, બંધારણની કલમોના પરિચય અન્વયે આજે આપણે કલમ નંબર 46 અને 47ની જોગવાઈઓ જોઈશું. કલમ નંબર 46 અને 47ની જે જોગવાઈઓ છે એ જોગવાઈઓ રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો અન્વયે આવે છે એ આપણે જાણીએ છીએ. કલમ નંબર 46, રાજ્ય અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને અન્ય પછાત વર્ગોના શૈક્ષણિક અને આર્થિક હિતોની અભિવૃદ્ધિ તેમજ તેમનું શોષણ અટકાવવા માટેના પ્રયાસો કરશે. કલમ નંબર 46માં આ જોગવાઈ છે કે એસસી, એસટી અને અન્ય શૈક્ષણિક રીતે પછાત છે એ વર્ગના શૈક્ષણિક અને આર્થિક વિકાસ થાય એ માટેના સરકાર પ્રયાસો કરશે, સાથે સાથે એમનું શોષણ ન થાય એ પણ સરકાર જોશે. કલમ નંબર 47, રાજ્ય લોકોનું આરોગ્ય સુધારવા, જીવન ધોરણ ઊંચું લાવવા અને લોકોના આરોગ્યને હાનિકારક પદાર્થોના ઉપયોગો ઉપર પ્રતિબંધ મૂકવાનો પ્રયાસ કરશે. આ સ્વાસ્થ્યને લગતી આમાં વિગત છે કે જેનાથી લોકોનું સ્વાસ્થ્ય બગડે એવી બાબતો ઉપર રાજ્ય પ્રતિબંધ મૂકવાની જોગવાઈ કરશે. મિત્રો, બંધારણ અંગેના અમારા બે પુસ્તકો છે, ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, એ વન લાઇનર અને એમસીક્યુ સ્વરૂપે છે. કોન્સ્ટેબલ માટે, ક્લાસ 3 માટે ખૂબ ઉપયોગી છે. આ ઉપરાંત જેને ડિટેલમાં સ્ટડી કરવો છે એના માટે ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા પુસ્તક છે. આ ઉપરાંત અમારી બે ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ, જેમાં રોજેરોજનું કરંટ અફેર્સ ઉપરાંત દરરોજની 10થી 15 પોસ્ટ મૂકવામાં આવે છે. એકાદ બે ફ્રી વિડીયો પણ એમાં મૂકવામાં આવે છે. ગૌરવંતી ગુજરાતી જે ટેલિગ્રામ ચેનલ છે એમાં ગુજરાતી ભાષા, સાહિત્ય અને વ્યાકરણને લગતી પોસ્ટ મૂકવામાં આવે છે. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તો એમાં સત્વરે જોડાઈ જવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં અને હજુ સુધી જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં જોડાયા ન હોય તો યુટ્યુબ ચેનલમાં જોડાઈ જવા વિનંતી છે.